હલો. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલે રામચંદ્ર ભગવાન કી, સ્વામિનારાયણ ભગવાન કી, ભારત માતની, ગૌ માતની, તાપી મૈયાની નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ. વાહ, જયકાર તો તમારો એવો કઠણ અને કડક થયો. પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રદ્ધેય વડતાલ પીઠાધીશ્વર પૂજ્ય એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રતિનિધિ પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રદ્ધેય ભાવિ આચાર્ય અને આપણા સૌના માર્ગદર્શક, જે જેની વાણીમાં ઠાહી ઠાહીને વિવેક ભરેલો છે, જે વ્યક્તિત્વ ખૂબ વિદ્વતાથી યુક્ત છે અને હરિઆશ્રિત ભક્તો છે એ કઈ રીતે સર્વ પ્રકારે સુખિયા થાય એની સતત ચિંતા કરતા પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રદ્ધેય શ્રી NrugendraprasadjiMaharaj, બંને બાળ ઠાકર ભાવિ આચાર્ય શ્રી અને અમારા સમગ્ર વૈષ્ણવ સમાજનું નહીં પણ સમગ્ર સનાતન ધર્મનું ગૌરવ અને જેની સિંહ જેવી ત્રાળ હોય, અમારા સદાના સાથી, નાના મોટા કામ કંઈ પણ હોય અને ફોન બુકમાંથી પહેલો નંબર જેનો ડાયલ થાય એવા પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રદ્ધેય એસપી સ્વામી, મૌલિક ભગત, કૃણાલ ભગત, પૂજ્ય મહામંડલેશ્વર મહારાજ શ્રી, આપ સૌ હરિભક્તો, માતાઓ, બહેનો, દીકરીઓ, યુવાન દોસ્તો, વડીલો, પરમ ચેતનાઓ, ભેગ ભગવાન, રાજર્ષિ પુરુષો, મહર્ષિ પુરુષો, બ્રહ્મર્ષિ પુરુષો, મંચ ઉપર બિરાજમાન તમામ પાર્ષદ ભગતશ્રીઓ અને સંતોના ચરણોમાં દાસના વારંવાર દંડવત. આ સોનાની નગરી, સૂર્યનગરી સુરત કહેવાય, ડાયમંડ સિટી, એના આંગણે રસરાજ ભગવાન શ્રી સ્વામિનારાયણને અતિ પ્રિય એવો shakotsav. ત્યારે આજે આપણે સૌ ભરપેટ ભગવાનનો પ્રસાદ લેવાના છે. ઘી, ગોળ, શાક, બાજરાના રોટલા, ખીચડી, છાશ, માખણ તો મારે એસપી સ્વામી લગભગ ગઢડાની ગૌશાળાએથી લઈ આવ્યા છે. ત્યારે આવા દિવ્ય પ્રસંગે, આવા ભવ્ય પ્રસંગે તમે સૌ ભક્તજનો ઉપસ્થિત રહી અને ભગવાનના ગુણગાન ગાવામાં અને પ્રભુ પ્રસાદ લેવા માટે આવ્યા છે તમે, ત્યારે તમે બહુ ધન્ય છો. વર્તમાન સમય છે એ ધર્મથી વિમુખ થઈ અને આધુનિકતાને તરફ માણસ જઈ રહ્યો છે. વાલા ભક્તજનો, એક સનાતન ધર્મના સાધુ તરીકે, એક સદગુરુના બાળક તરીકે આપ સૌને એક મારી પ્રાર્થના છે કે ભૌતિકતામાં ક્યાંય સુખ નથી. સંપત્તિ તમારી પાસે ઘણી હશે, મિલિયન ટ્રિલિયન ડોલરમાં તમારી આવક હશે, સ્વિસ બેંકમાં તમારું એકાઉન્ટ હશે, તમારી પાસે સુરતનો સૌથી બેસ્ટ સેન્ટ્રલ એસી મોટો બંગલો હશે, તમારી પાસે આંતરરાષ્ટ્રીય કારનો કાફલો હશે, પણ તમારા જીવનમાં જો આધ્યાત્મિકતા નહીં હોય, તમારા જીવનમાં જો ધર્મ નહીં હોય, તો તમને રાતે તમારા એસી બેડરૂમમાં બે નીંદની ગોળી લીધા વિના તમને ઊંઘ નહીં આવે. પૈસો કમાવો બહુ જરૂરી છે, ખૂબ પૈસો કમાવો, ખૂબ મહેનત કરો, પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ દિવસે ને દિવસે સોશિયલ મીડિયામાં પૈસા કમાવાની લાઈનમાં આંધળી દોટમાં માણસ છે એ પોતાના પરિવાર તરફ ધ્યાન આપી શકતો નથી, પોતાના સંતાનોને સંસ્કાર આપી શકતો નથી. અનુશાસન એટલે કે ડિસિપ્લિન વગરનું જીવન થઈ ગયું છે. ડિસિપ્લિન વગરનો પરિવાર, ડિસિપ્લિન વગરનું ઘર, ડિસિપ્લિન વગરનું રાજ્ય, ડિસિપ્લિન વગરનું રાષ્ટ્ર, ડિસિપ્લિન વગરનો સંપ્રદાય છે એ જંગલમાં વસતા રાની પશુઓ જેવો થઈ જાય છે. સમાજમાં અરાજકતા અને અસામાજિકતા આવી રહી છે. બહેનો દીકરીઓ પર તમારી તમે જન્મ આપી છે, દીકરીઓ પર તમારો કંટ્રોલ રહ્યો નથી. આ સમયે આપણે ચેતી જવાનો સમય આવ્યો છે. પાંચ પૈસા તમે ઓછા કમાશો તો ચાલશે, પણ તમારા બાળકોને ધર્મના અને અધ્યાત્મના સંસ્કાર આપો. તમારા બાળકોને મહિનામાં એક વખત વડતાલ મોકલો, તમારા બાળકોને મહિનામાં એક વખત ગઢડા મોકલો. તમારા બાળકો મૂવી જોવા નહીં જાય તો ચાલશે, તમારા બાળકો પીઝા બર્ગર સેન્ડવિચ નહીં ખાય તો ચાલશે, પણ તમારા બાળકોને એક વખત આ અમારા આશ્રમો, મઠો, મંદિરના વૈદિક રસોડામાં બનેલી રસોઈ તમારા બાળકોના કોઠામાં નહીં જાય ત્યાં સુધી ગમે એટલા પ્રયાસો કરશો, તમારા સંતાનો સંસ્કારહીન રહી જશે. બાળકોને સેવાની ભાવનાથી યુક્ત બનાવો. હું તો ખૂબ વંદન પ્રણામ કરું છું પૂજ્ય આચાર્ય મહારાજને અને એસપી સ્વામીની પીઠ થાબડી અને એને ધન્યવાદ આપું છું કે મહેનત કરીને તમને બધાને ભેગા તો કર્યા. અહીં આજના દિવસના વિશ્વના સૌથી શ્રેષ્ઠ માનવી તમે છો, કેમ કે તમે સંતોની સભામાં બેઠા છો, તમે ઈષ્ટદેવના ખોળામાં બેઠા છો. બીજી વાત યાદ રાખજો, આ બ્રહ્માંડમાં આ વિશ્વની સૌથી શ્રેષ્ઠ અને સુરક્ષિત કોઈ જગ્યા હોય તો તમારા ઈષ્ટનું શરણું છે. ઈષ્ટના શરણે રહેજો, બાળકોને સેવા અને સંસ્કારથી યુક્ત કરજો અને આવા સમયા થાય એમાં તમારી સંપત્તિ આપી દેજો. બેંકનો મેનેજર છે, સવારે સાડા દસ વાગે બેંકે જાય, એની ઓફિસમાં બેહે ને સાંજે સાડા છ ને વીસે બારો નીકળી જાય, ત્યાં સુધી એની સહીથી કરોડો ખરબો રૂપિયાની આપલે થાય. ત્યાં સુધી એ કરોડો ખરબોપતિ હોય, પણ જેવો બેંકના પગથિયા ઉતરે એટલે એ માણસ ઝીરોમાં આવી જાય છે. તમારું ને મારું એવું છે, શ્વાસ પૂરા થઈ ગયા પછી અહીં બેઠા છે, એમાં કોઈને પાંચ ફેક્ટરીઓ હશે હીરાની, કોઈને પચીસ ફેક્ટરીઓ, કોઈને સો દોઢસો વીઘા જમીન હશે, પણ આમાંથી એક મરદ એવો નથી કે જે બે વીઘાનો દસ્તાવેજ ઉપર લઈ જઈ શકે.
ધર્મમાં અને અધ્યાત્મમાં તમે ખૂબ દાન કરજો. ખાસ આજે તમે સુરતમાં રહો છો તો સુરતને બદસુરત બનાવતા અટકાવજો. તમારા દીકરા દીકરીઓને સંસ્કાર આપજો. એટલું કરીને મારા ચાર શબ્દોને વિરામ આપું. આજે આ દાસને તમારા બધાના દર્શનનું સૌભાગ્ય મળ્યું. સ્પેશિયલ મારા પરમ મિત્ર અને અમારા સનાતન ધર્મના હાવજ એસપી સ્વામીનો આભાર કે આટલા ભેખ ભગવાનોના મને દર્શન થયા છે. ફરીથી આપ સૌના ચરણે વારંવાર દંડવત કરી બોલી રામચંદ્ર ભગવાન કી, સ્વામિનારાયણ ભગવાન કી, આચાર્ય મહારાજ કી. Thank you, ખૂબ ખૂબ આભાર.